હા રમેશભાઈ.
તો જો રાજુભાઈ, આપણે અટાણે રામભાઈને ટ્રેક કરીએ તો રામભાઈ મહેમાનને મૂકવા માળિયા ગયા છે.
હમ
તો જો માળિયાથી ની પાછા પરત ફરે છે, તો આ લોકેશન હાલે છે.
હમ
જો આ રહ્યું ઈ રામભાઈનું લોકેશન છે.
હમ
જો એટલે ટૂંકમાં પરફેક્ટલી ટ્રેક કરી શકીએ. તો રામભાઈને આપણે ફોન પણ નથી કર્યો અને એ મહેમાનને મૂકીને પાછા વરી ગયા છે ટૂંકમાં.
હમ
તો જો રાજુભાઈ, આ છે એપલનું airtag અને પેરેન્ટ્સ માટે કેટલું ઉપયોગી છે એની થોડી વાત કરીએ કે માની લ્યો કે તમારા બાળકોને તમે બાર મંદિરે મોકલો છો અથવા તો સ્કૂલે મોકલો છો અને અથવા તો તમે ટ્રાવેલિંગ કરતા હોય તો રેલવે સ્ટેશનમાં બાળકો મિસિંગના ઘણી બધી ઘટના બને છે.
હમ તો
તો તમારે આ airtag અને એક ઘડિયાળ ટાઈપ આવે છે નાના છોકરાનું કિડ્સ, તમે airtag kids cover લખો ને એટલે એમેઝોન ઉપર તમને મળી જાય ઘડિયાળ ટાઈપ, એ ઘડિયાળમાં ફિટ થઈ જાય.
હમ
તો આ બાળકો માટે ખાસ જરૂરી છે ટૂંકમાં, એના પેરેન્ટ્સ એને બાળકોને ટ્રેક કરી શકશે. અને આની અંદર કાંઈ સિમ કાર્ડ કે એવી કોઈ વસ્તુ આવતી નથી રાજુભાઈ. આ એમ માની લ્યો કે નાખી દીધું, ગમે એની આપણું બાળક હોય તો આજુબાજુમાં iphone હોય ને એ iphone થ્રુ આપણે એને લોકેશન મોકલી દઈએ કે આ જગ્યાએ તમારું આ airtag છે. airtag પછી આ ગમે એ જગ્યાએ યુઝ કરી શકો, એવું નહીં કે તમારા ઠેલામાં યુઝ કરી શકો, તમારી કાર, ફોર વ્હીલ કે એક્સ વાય ઝેડ ગમે એ વસ્તુ હોય કે તમારું બેગ હોય, એ ગમે એમાં તમે આને યુઝ કરી શકો. અને હવે રાજુભાઈ તમે છે ને આને હતાડી દો અને પછી આપણે ગોતી લઈએ. આપણી વાડીમાં ગમે ત્યાં તમે આને હતાડી દો, તમારી હાથે હતાડી આવો અને વીડિયો ગોતી. અટાણે તમે ઓન વીડિયો હતાડી આવો.
દર્શક મિત્રો, આ airtag છે અને આપણે જે પેરેન્ટ્સોને અટાણે ઘણા પ્રશ્ન બનતા હોય, એમનું એકને એક સંતાન છે તો એમને ગોતવું ક્યાં છે, શું છે. અને રમેશભાઈ મને કીધું કે આ વાડીને એમની પાસે ચારથી પાંચ વીઘા વાડી છે, કદાચ આઠ વીઘા, મને બહુ ખ્યાલ નથી, પણ આ હું સતાડવા જાઉં છું અને ત્યારબાદ રમેશભાઈ આપને કહે કે આ ક્યાં પડ્યું છે. રમેશભાઈ, ગમે ત્યાં હતાડ દઉં ને?
હા, ગમે ત્યાં હતાડી દો.
એમાં શું છે, ઘણાને સંતાનો હોય અને એમને એક ભય રહેતો હોય કે ભાઈ અમારું છોકરું ક્યાં છે, શું છે, તો આપણે આને એવે ઠેકાણે હતાડી આવીને ગોતી લેવા જોઈએ. અને દાખલા તરીકે આમાં નાખી, બરાબર, આ ટીંગાય છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે રમેશભાઈ આને કઈ રીતના ગોતે એ મારે જોવું છે, કેમ કે એ કહેતા હતા આ gadgets એટલું બધું સારું છે કે તમારો સંતાનો કે તમારી કોઈ ફેવરિટ વસ્તુ એની અંદર રાખી દો તો તમને આસાનીથી મળી જાય. રમેશભાઈ, ચાલો હવે કઈ રીતના તમે ગોતશો?
હા, હવે હવે એમાં છે ને રાજુભાઈ, જો તમારો ગમે એપલનો ફોન હોય, આ ગેજેટ apple હારે જ કમ્ફર્ટેબલ છે. તો find my are you find my છે, બરાબર.
હા હા હા, બરાબર દેખાય. હા
તો આ મેં ઓન કરી લીધું.
હમ
હવે હું મારી આ આઇટમની અંદર વયો ગયો.
હમ
જો આ my car મેં એનું નામ આપેલું છે, તમે એક્સ વાય ઝેડ ગમે એ નામ આપી શકો.
હા હા બરાબર.
હવે આની અંદર ગયા તો જો આપણી વાડીનું લોકેશન છે, આ કાર વાળું રહ્યું ને એ છે, એટલે આપણને ખબર પડી ગઈ કે આ લોકેશન ઉપર આપણું છે એમ.
હા હા રે હા હા રેડી.
હવે માની લ્યો આ કઈએ કામ આવે કે તમે અહીંયા આપણે ગીરમાં છે ને તમે રાજકોટથી ટ્રેક કરતા હોય કે તમે બીજી ગમે એ જગ્યાએથી ટ્રેક કરતા હોય તો પહેલાં તમને આ લોકેશન બતાવે.
હા
એટલે સૌથી પહેલાં તો તમારે આ લોકેશન ઉપર વયું જવાનું.
ઓકે રેડી. હા હા
હવે આ લોકેશન ઉપર આવી ગયા આપણે, એટલે હવે આપણે ફાઇન્ડ my ઉપર ક્લિક કરીએ.
હા
હવે ફાઇન્ડ my ઉપર આપણે બધે સર્ચ કરવાનું રહે ટૂંકમાં.
હમ
સિગ્નલ સર્ચ ઇન સિગ્નલ બતાવે છે, એટલે ગમે ત્યાં આપણે સિગ્નલ સર્ચ કરીએ છીએ એનું
હમ હા બરાબર.
કઈ બાજુ છે એ આપણે સર્ચ કરીએ છીએ. હવે માની લ્યો કે તમારું બાળક પાસે છે આ, તો એટલે તો જો હવે ફાયર સિગ્નલ આવી ગયું, એટલે હવે ગમે ત્યાં નજીકમાં છે આપણું.
હમ હમ હા બરાબર. હમ
જેમણું સિગ્નલ આપણે વધારે બતાવે ને એમણા આપણે જાહું.
હમ
ટૂંકમાં આપણે ફરવા જો પચીસ મીટ પચીસ ફૂટ બતાવે છે આપણું.
હમ હા હા
હવે જેમણા આપણે ફૂટ ઘટતા જાય ને એ સાઈડ જવાનું છે આપણે રાજુભાઈ.
હા
જો એરો આમ બતાવે છે,
હા રેડી. હા, ડિસ્ટન્સ બતાવે કેટલું છે.
હા જો દસ ફૂટ રહ્યું છે આપણું.
હા, ચાર ફૂટ. હજી ઓલી બાજુ જાઓ.
જો રાજુભાઈ આમાં આ રીતે છે, જો જો હું આમ કરું તો એરો આમ કરે છે, એટલે છે ગમે એ આ એરિયામાં ટૂંકમાં એ રીતનું બતાવે છે.
હમ હા હા બરાબર. હવે એક્ઝેક્ટ તમારા હાથમાં આવી જાય, તમે જાઓ તો મળી જાય.
હા આવી જ જાય.
હા તો
જો આ નજીક લઈ લ્યો.
હા દેખાય.
જો હું આ સાઈડ જાઉં છું તો નહીં આમ કહે છે, બરાબર?
હા હા હા
તો હવે આપણે આમ જ જવાનું, અને જો હું આમ જાઉં છું તો આ આ સાઈડ જ કહે છે. સમજાઈ ગયું તમને?
હા, ટૂંકમાં એનું એક્ઝેક્ટ લોકેશન દે છે.
હા, એક્ઝેક્ટ લોકેશન. અને આ લોકેશન તો આપણે કોઈ નિર્જીવ વસ્તુમાં હોય તોની વાત છે, બાકી તો કોઈ આપણું એ વસ્તુ બાળકમાં કે એ એના હાથમાં છે તો તો આ કાંઈ પ્રશ્ન આવતો જ નથી.
હમ હા હા હા
પણ આપણે નિર્જીવ વસ્તુમાં રાખેલું છે, મતલબ કે બેગમાં કે હા એમાં.
હા, ટૂંકમાં ત્યાંથી હલી ચલી શકે નહીં.
તો જો એરો આમ બતાવે છે, જો એટલે આપણે આ જે એરો બતાવે એ દિશામાં જવાનું છે.
હા બરાબર. હમ
તો જો બે ફૂટ છે, જો
હા હા રેડી.
આવી ગયું અહીં. જો અહીંયા હતાડ્યું તો મને ખબર નહોતી ટૂંકમાં.
હા રેડી. હા, સો ટકાની વાત છે.
એટલે મિત્રો આ વસ્તુ ખાસ ઉપયોગી છે એમ.
હા
એટલી બધી ઘણા બધાને એમ લાગતું હોય કે ભાઈ આની પ્રાઇસ કેમ આટલી બધી છે, તો એવું નથી મિત્રો, આની પ્રાઇસ છે એ પ્રમાણે ખાસ ઉપયોગી વસ્તુ છે.
હા,
અને આનું નામ apple airtag છે, એટલે airtag અલગથી તમારે લેવો પડે, એને તમારે કઈ વસ્તુમાં વાપરવું છે એ રીતે તમારે એનું કવર લેવું પડે.
હવે દાખલા તરીકે રમેશભાઈ વાત કરું કે આની અંદર કદાચ કોઈ બેટરીઝ કે કાંઈ પડતું હોય તો મને ખ્યાલ નથી.
એ તમે સારો સવાલ કર્યો રાજુભાઈ કે આની અંદર છે ને એક પેનાસોનિકની બેટરી આવે, એના કંઈક નંબર તો સારા છે, મને બહુ યાદ નથી, એ તમારે ઘડિયાળની શોપ હોય ને ત્યાં મળી જાય.
હા હમ
હવે એ બેટરી રાજુભાઈ આમાં વર્ષથી દોઢ વર્ષ બેટરી હાલે, એટલે વર્ષ દોઢ વર્ષે તમારે આની ઓનલી ફોર બેટરી ચેન્જ કરવી પડે, સિક્કા ટાઈપ બેટરી આવે.
હમ હમ અને મારી દ્રષ્ટિએ રમેશભાઈ આની અંદર કોઈ સિમ નથી પડતું કે કોઈ વાઈફાઈ કનેક્ટેડ નથી, બરાબર? જીપીએસ જેમ હાલતું હોય, પણ માની લો કે આજે આ મૂક્યું છે તો આને આપને સિગ્નલ કઈ રીતના આપે, કેમ કે આની અંદર તો સિમ નથી.
એ સારો તમે સવાલ કર્યો રાજુભાઈ કે હવે માની લ્યો કે તમે અહીંયા જ ભૂલી ગયા છો તો તો એક્ઝેક્ટ એ લોકેશન તમને ટાઈમ બતાવશે કે ભાઈ તમે અગિયાર વાગે આનાથી છૂટા પડ્યા ટૂંકમાં એમ.
હા બરાબર. હા હા
તમે મેપની અંદર જાઓ એટલે કહે કે તમે ફીટ અગિયાર ને દસે એરટેગથી છૂટા પડ્યા, એટલે એ લોકેશન તમને બતાવશે લાસ્ટ.
હા હા હા
હવે માની લ્યો કે અહીંથી કોઈ ફેરવી નાખી આ વસ્તુ, તો પછી ત્યાં iphone જરૂર પડશે.
હા
આજુબાજુમાંથી iphone નીકળશે, પચીસથી ત્રીસ મીટરની રેન્જ હોય છે, પચીસથી ત્રીસ મીટરની રેન્જમાં કોઈક iphone નીકળશે ને તો એ iphone through આપણે એને સિગ્નલ મોકલી દે.
હમ હમ ટૂંકમાં કોઈ વ્યક્તિ એવો નીકળ્યો કે જેને આ ટેગ વિશે કંઈ ખ્યાલ જ નથી, પણ ખાલી આની બાજુમાંથી નીકળ્યા તો આ ઓટોમેટિક એને ટેગ કરી લે,
આ ખ્યાલ જ નથી. હા, બસ iphone નેટવર્કને આ કરી લે, ટૂંકમાં iphone network through આપણે એને મોકલી દે.
ડિટેક્ટ કરી લે ટૂંકમાં કે આ એટલાની આજુબાજુમાં છે એમ.
હા, આટલા વાગે ટૂંકમાં એમ.
હમ
હવે માની લ્યો કે આપણો ટેગ અહીંયા છે અને રોડ અહીંથી પચીસ મીટર દૂર છે, તો રોડેથી જે પણ iphone નીકળતો રહે જેટલા વાગે એટલા વાગે આપણે એને લોકેશન લોકેશન મોકલતું રહે કે આટલા વાગે તમારો ટેગ આ જગ્યાએ હતો એમ.
હા હા બરાબર. હા મેસેજ.
એટલે પછી જેવો iphone, મેં હમણાં એક દી ટેસ્ટ કર્યું હતું આની ઉપર રાજુભાઈ, કે હું રાજકોટના રેલવે સ્ટેશન ઉપર મારી એક્ટિવાના ડેકીમાં ટેગ મેં મૂકી દીધો, તો દિવસના દર પંદર મિનિટે લોકેશન મોકલતું હતું અને રાતના પણ એક કલાકે iphone નીકળતો હતો.
ઓહો. હા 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 સમજાઈ ગયું કે iphone લગતી કોઈ પણ વસ્તુ, પછી એ મોબાઈલ હોય તો શું અને કોઈનું મેકબુક હોય તો શું, દાખલા તરીકે જેમની અંદર iphone signal હોય તો આ તમને ત્યાંથી એમની ઇન્ફોર્મેશન મોકલે કે હું અહીંયા છું, બરાબર?
હા હા હા, બસ એ ફાઇન્ડ my ટેકનોલોજીથી કામ કરે છે.
હા તો
ખાસ કામની છે કે ભાઈ apple વસ્તુ બહુ મોંઘી છે, તો એવું નથી.
હા
અટાણે તમે જોયું ને ટૂંકમાં ખાસ
એટલે રમેશભાઈ, પહેલાં વહેલાં તો મને જ આ પ્રશ્ન આવ્યો હતો કે એક ન એવું સેલ જેવું ચકેડા જેવું, કેમ કે આની કોઈ મોટી તો છે નહીં સેલ, મેં તો આના ચાર ચાર ને પાંચ પાંચ હજાર દેવા કેમ વ્યાજબી, પણ આમની જે ગુણવત્તા જોઈ, આમનું જે કામ જોયું ને, કાર્ય જોયું ને, તો મને અદ્ભુત લાગ્યું કે દાખલા તરીકે મારા સ્ટુડિયોનો બિઝનેસ છે તો, અને મારા વાઈફ છે એટલા બધા કંઈ ભણેલા નથી, પણ મારી જ દીકરી છે તો ભાઈ એ ક્યાં છે, શું કરે છે, ટૂંકમાં એમનો સાડા બારનો ઘેરે આવવાનો ટાઈમ છે પણ હજી આવી નથી, તો માય ફાઇન્ડની અંદર જઈને તમે તમારા મોબાઈલમાં તમે જોઈ શકો છો કે ભાઈ મારી દીકરી એક્ઝેક્ટ ક્યાં છે અત્યારે, બરાબર ને?
બરાબર
કેમ કે મારી દ્રષ્ટિએ અત્યારે કોઈ પણ સિટીમાં કે ગામડામાં જાઓ તો કોઈ ગામડાની અંદર એ પાંચ જણા તેવા નીકળે કે એની પાસે apple phone હોય, બરાબર ને?
apple phone હોય અને અથવા તો તમારા જે જે પણ હોય તમારા બાળકો એની પાસે iphone હોય તો તમે ફાઇન્ડ my through connect કરી લ્યો તો તો પણ તમારે ટેગની પણ જરૂર નથી.
અને હમ
તો અથવા તો તમે તમારા બાળકો હોય એનો ફોન તમે તમારો iPhone find my through connect કરી શકો તો એમ પણ ડાયરેક્ટ જોઈ શકો, આ ટેગની પણ જરૂર નથી.
અને આ વગરનું પણ મેં એક વસ્તુ તમારી પાસે જોયું છે કે જે એક Smart કાર્ડ જેવું આવે છે, આપણે જે એટીએમ કાર્ડ હોય ને એના જેવું કાર્ડ છે, પણ એક
એ પણ હાલો હું તમને બતાવું.